ડભોઈ તાલુકાના મુખ્ય માર્ગો પર ઠેર ઠેર ફાગણ માસમાં સોળે કળાએ ખીલી ઉઠેલા કેસુડાના વૃક્ષો પર કેસુડાના ફૂલો લાગેલા જોવા મળે છે, જેને લઈ આ માર્ગ ફૂલોની સુગંધ સાથેનો નજારો જોવા વાહન ચાલકો ઊભા રહે છે. ડભોઈ તાલુકા હોળી ધૂળેટીના તહેવાર નજીક આવતા જ કેસુડાના વૃક્ષો પર લૂમને લૂમ જોઈ આનંદિત અને પ્રફુલ્લિત થઈ જવાય છે. વર્ષો અગાઉ આવા કેસુડાના ફૂલો વૃક્ષો પર આદિવાસી વિસ્તારમાં જોવા મળતા હતા. હાલ હાઈવે રોડ પર વન વિભાગ દ્વારા રોપેલ વૃક્ષો પર આવા ફૂલો જોવા મળેલ છે. જોકે આદિવાસીઓ પહેલા તેમના વિસ્તારોમાં આ કેસુડાના ફૂલોને રંગ બનાવવાનો ઉપયોગ કરતા હતા, કારણ કે આ કેસુડાના ફૂલોના રંગ કુદરતી અને આરોગ્યને હાનિકારક ન હોવાથી તેનો ઉપયોગ કરતા હતા. પરંતુ હાલ ઇલેક્ટ્રોનિક યુગ ચાલતો હોવાથી રંગો કેમિકલથી બને છે, જે હાનિકારક હોય છે. જે હોય તે પણ ખરેખર હાઈવેની બંને બાજુએ કેસુડાના ફૂલોની લૂમને લૂમ જોઈ સુગંધી સાથે નજારો જોવા મળે છે એ મજાની વાત છે. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.